Banaskantha જિલ્લામાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં એક પરિવારનો માળો વિખેરાયો છે. બપોરના સમયે Narmada કેનાલમાં એક કાર ખાબકી છે અને આ ઘટનામાં ચાર લોકોના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે એક મહિલાની શોધખોળ ચાલી રહી છે. આ ઘટનાના કારણે અરેરાટી વ્યાપી ગઈ છે. કોણ હતો આ હતભાગી પરિવાર, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના સરખેજ ફતેવાડી વિસ્તારમાં જ પ્રકારની ઘટના સામે આવી હતી, જેમાં રીલ્સના ચક્કરમાં યુવાનો કાર લઈને નીકળ્યા હતા અને તેઓ ફતેવાડી કેનાલમાં તેમની કાર ખાબકતા ત્રણ યુવાનોના મૃત્યુ નિપજ્યા હતા. આ જ પ્રકારની ઘટના આજે બનાસકાંઠા જિલ્લાના દેવપુરા ગામમાંથી સામે આવી છે, જેમાં મૂળ tharad ના કેયાલી ગામનો ગોસ્વામી પરિવાર છે તે diyodar ના ભેસાણ ખાતે આવેલા માતાજીના મંદિર દર્શન કરવા ગયો હતો અને દર્શન કરીને આ પરિવાર પરત ફરી રહ્યો હતો. બપોરનો સમય હતો, મહિલા તે ડ્રાઈવ કરી રહ્યા હતા. તેમની કારમાં તેમના ત્રણ બાળકો, તેમના પતિ અને પોતે મહિલા હતા. બપોરના સમયે કાર ચલાવતા દરમિયાન મહિલાનો સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર છે તે કેનાલની દિવાલ તોડીને સીધી કેનાલમાં ખાબકી હતી અને આમાં કેનાલ ઊંડી હોવાથી એકાએક પાણીમાં કાર ડૂબી જવાના કારણે ચાર લોકોના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે મહિલાની શોધખોળ ચાલી રહી છે. આ ઘટના બન્યા બાદ આસપાસના લોકોના ટોળે ટોળે ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ તાત્કાલિક સ્થાનિક પોલીસ અને ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, તેમજ જે કાર કેનાલમાં ખાબકી હતી તેને દોરડા વડે બહાર કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. હાલ જે મહિલા ડ્રાઈવ કરી રહ્યા હતા તેમની શોધખોળ ચાલી રહી છે. તેઓ હાલ જીવી રહ્યા છે કે મૃત્યુ પામ્યા છે તેને લઈને પણ ફાયર વિભાગના જવાનો છે તે તપાસ કરી રહ્યા છે. આ ઘટના બન્યા બાદ કિયાલી ગામમાં અરેરાટી મચી ગઈ છે. એક જ પરિવારના પાંચ લોકોના મૃત્યુથી ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.